મેલડી કે ભોંયે પથારી તને ભૂખ્યો હુવારું દેહની પાડી દઉં ખાલ, આટલું દુઃખ દેતા જો મને મેલડીને નો છોડીને તો પછી તને કરી દઉં નિહાલ. આ ગોધાવટા ગામની ધીંગી ધરતી અને ગોધાવટા ગામની ધીંગી ધરતીની માથે સાહેબ આજ મારી રાજમાન રાજેશ્વરી એક અઘોરીની મસાણી મારી જોગમાયા માં મેલડીએ જે અહીં મંડાણ માંડ્યા છે. એક દી એક દી એક દી ગોધાવટા ગામની માલિપા સાહેબ વાઘેલા પરિવારની માલિપા મારા કાળુ ભુવા થઈ ગયા અને કાળુ ભુવાએ મારી જોગમાયા મેલડી એક દી ગોધાવટાના શમશાનની માલિપા મારી જોગમાયાનું મંડાણ માંડ્યું હતું. પણ કવિ કે કર્મે લખ્યા કીર્તાર કોઈના સઠીના ચૂકે નહીં, હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. ઈ ગોધાવટાના શમશાનની માલિપા મા મેલડીનું ભજન અને મા મેલડીની ભક્તિ કરતા કરતા એક દી કાળુ ભુવા તો આલોક છોડીને પરલોકની માલિપા વિયા ગયા બાપ. અને આજ જે જગ્યાની માથે બેઠા છે હું તમે જે અહીંયા આનંદ કરી રહ્યા છે સાહેબ, આ કાળુ ભુવાની ભક્તિ, કાળુ ભુવાની જે મિલકત, એની જમીન જાંગી ગોધાવટા ગામના સીમાડાની માથે ગણાય બાપા, એક વૈરણ વગડો ગણાય. ચાણકી અને ગોધાવટા બે ગામનું અહીંયા શમશાન છે સાહેબ, મોજૂદ છે આ જગ્યા. આ જે ભેણીને આપણે જે બેઠા છે આજ માં મેલડી જ્યાં બેઠા છે, બે ગામનું શમશાન છે સાહેબ. અને એક દી આજ જે માતાજીનું બાનું લઈને દુનિયાની માલિકા જે ઉજળા થઈને ફરી રહ્યા છે માં ભગવતી મેલડીના પ્રતાપે સાહેબ. કાળુ ભુવા તો આલોક છોડીને પરલોક વિયા ગયા અને વર્ષોના કદાચ વાણા વાઈ ગયા છે, પણ આ જગ્યાની માથે ધોળા દીએ નીકળો તમને ભણકારા વાગે. અરે સાહેબ, દાઢી મૂછનો ધણી કદાચ બપોરના બાર એકના ટાઈમે નીકળે તો એના રૂમાલા ખમખમ બેઠા થઈ જાય. આ ઈ જગ્યા, ઈ ધરતી, ઈ ભેણી. પણ એક દી સાહેબ આજ માં મેલડીનું જેની માથે બાનું છે, ગોકા ભુવાન મનની માલિકા એવો વિચાર આવ્યો કે લાવીને આજ મારો બાપ તો કદાચ મેલડીનું ભજન કરીને આ લોક છોડીને પરલોકની માલિકા વ્યા ગયા, અને મારા ગોધાવટા ગામના શમશાનની માલિકા આજ મારી મેલડીને મારા બાપે બેહારી છે. પણ જો કદાચ મારી મેલડીનો હુકમ થાય ને મારી મેલડી જો કદાચ રજા આપે ને, તો એક દી મારા બાપની દેવીને મારી વાડીના શેઠાની માથે, ગામના સીમાડાની માથે બેહારી છે. પણ કવિ કે અંતરના ઊંડાણની એનો કોઈ વેદુ મળે તો વંચાય. તમારા અંતરના ઊંડાણની આ પેટની માલિકા કોઈ એવી વાત પડી હોય ને સાહેબ, બધાયને ન કહેવાય. અંતરના ઊંડાણની એનો કોઈ વેદુ મળે તો વંચાય, પણ સોરે બેહી નો ચિતરાય, ચિતની વાતો શંકરા. અમુક વાતને ગામના સોરે નો કરાય સાહેબ. ગોગા બુવા મનની માલિકા વિચાર કરે, શું કરું, ક્યાં જાઉં, કોને કહું? અને સાહેબ આજની તારીખમાં હું તમને એક સાચી ઠોકીને કહું છું, પાંચ ગાંડાને હાચવવા હારા, એક મેલડીને હાચવવી હારી નથી સાહેબ. હા, પાંચ ગાંડાને પાલવી લેવાય, આ ઈ છે સાહેબ. આના દોર માથે ચડી જાવ જો લગાર તમે ચૂકી ગયા હોય ને સાહેબ, આ કોઈને ન છોડે, એ કાળી નાગણી છે. ક્યાં જાવ, કોને કહું? પોતાના મનની માલિકા એકલા એકલા ઘાટ કરે, માને લાવવી કઈ રીતે લાવવી, કોને વાત કરું? અને સાહેબ કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે. એ સાહેબ આ કળયુગની માલિકા મેલડી એટલે કાળીનો એકો હુકમનું પાનું કહેવાય સાહેબ. દુનિયાની માલિકા દેવની હારે રમત તમે બાજી રમવા બેસી જાઓ, પણ એમાં જો મેલડીનું હુકમનું પાનું હાથમાં આવી ગયું ને પછી દુનિયામાં હું નથી ભાળતો કોઈ તમને જીતી શકે છે. ગોગા બુવા મનમાં વિચાર કરે ક્યાં જાવ, કોને કહું, પણ કોઈ નો કરે એવું મેલડી કરે. મેલડીનો સમય આવ્યો સાહેબ, સમય બાકી ગયો. તમારા મનની માલિકા ઓરતા હોય ને સાહેબ, એનો સમય આવે. આવા સમયે ચારણકી ગામના વતની આલાભાઈ બાંબા માલધારી માતાજીના શ્યામ સેવક અહીં બેઠા છે. આ બેયનો ભેટો થયો સાહેબ. અને તેથી ગોકા બુઆએ આલાભાઈને વાત કરી કે આલાભાઈ, મારી વાડીના શેઠે ધોળા દિવસે માણા નીકળે, ધોળા દીએ તારોડિયા દેખાય. કેટલાય ની કદાચ સાહેબ અહીં દેખાઈ ગયા છે તારોડિયા, ધોળા દિવસે તારોડિયા દેખાઈ ગયા છે. અરે સાહેબ છોડો, આ ફરતી વાડી રહી, અહીં કદાચ કોઈ દાઢી મૂછનો ધણી ન હોય, અરે પોતાનો ધણી ન હોય, કોઈ બેન દીકરી એકલી ખેતીવાડીનું કામ કરવાનો સાહેબ આવી શકે. આ ઈ જગ્યા છે. અને ગોકાભાઈ તેથી આલાભાઈ બાંબા માલધારીને એટલી વાત કરી, આલાભાઈ મારા મનની માલિપા એક ઓરતા છે કે મારો બાપ તો આલોક છોડી પરલોકની માલિપા વિયો ગયો, પણ મસાણની માલિપા એક મેલડીને મેકતા ગયા છે. હે ભાઈ, મારા મનની માલિપા એટલો ઓરતો છે કે જો એ મેલડી આવે ને તો આ મારી વાડીના શેઠાની માથે આજે જગ્યા છે ને દિવસ ઉગે ને હાથમાં માણાને ભણકારા વાગે ને આ જગ્યાની માથે એકવાર મારી મેલડી આવે ને તો એના નામના દોઢિયા ત્રિશુળ અહીં માંડવા છે. અને સાહેબ આલાભાઈ બાંબા માલધારી ભરવાડ ચાણકીના વતની જે બેઠા છે એને મનની માલિપા વિચાર એવો આવ્યો અને તો મારી મેલડીએ હુજાડ્યું છે. તેથી આ ગોકાભાઈ ભુવાન ખંભે હાથ મેકીને એટલું, ગોકાભાઈ જો મેલડીને લાવવી હોય ને બાપ, દુનિયા તારી હારે આવે કે ન આવે, પણ હાલ હું તારી હારે મેલડીને લાવવા માટે તૈયાર છું. માં મેલડીને વાત રાખવી છે ને માં મેલડીને આ જગત માથે આવવું છે. બે અહીંથી સાહેબ ગોધાવટાના શમશાનની માલિપા જઈ અને એક ત્રણ પાંખાળું ત્રિશુળ જે અત્યારે હાલે મોજૂદ છે સાહેબ મારી મેલડીના થડાની માથે, એ ત્રિશુલને લઈ અને સાહેબ ત્રિશુલ ત્યાંથી ફેરવી એના વાડીના શેઠે આવીને અહીં માતાજીને હાકલો કર્યો, એ મારા બાપની દેવ જોજે મારી વગડાની માલિપા એકલું ઝાડવું હોય ને એમ બે બે ગામના શમશાનના શેઠાની માથે મારી આજ હું તારો ગોકો એકલો છું, પણ મારી હું દુબળો છું, પણ એ શમશાનની માલિપા બેઠેલી મારી બાપ કાળુની દેવ, મારી તું જો દુબળી ન હોય ને તો હું તારી વસ્તી છું, તને હાકલો કરું છું બાપ. સાહેબ આટલો મોઢામાંથી શબ્દ પૂરો થાય અને શીશાડો બાદ જેમ આકાશમાંથી છૂટે ને એમ ગોધાવટાના શમશાનની માલિપાથી તેથી મારી મેલડી નીકળી.
એ આકાશે ઉડતી આવે આવે, એ મારી આકાશે ઉડતી આવે, મારી મેલડી દેવી આવે, મારી મસાણી મેલડી આવે.
એ આકાશ ઉડતી આવે આવે, એ મારી મસાણી મેલડી આવે, એ મારી આકાશ ઉડતી આવે, એ મારી મસાણી મેલડી આવે.
ગોગાભાઈની વારે, મારી ગોગાભાઈની વારે, મારી મસાણી મેલડી આવે, મારી આકાશે ઉડતી આવે.
ભુવાની વારે વારે, એ મારા ગોગા ભુવાની વારે, એ મારી મસાણી મેલડી આવે, મારી મસાણી મેલડી આવે.
અરબા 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 સાહેબ, આલાભાઈ અને ગોગાભાઈ બે સાહેબ હાથમાં ત્રિશૂળ લઈને શેઠાની માથે ઊભા હતા ને, પણ આકાશમાંથી જેમ ચોમાસાનો મુસળાધાર વરસાદ વરસતો હોય જેમ વીજળી આવે ને સાહેબ, એમ એક તેજનું પ્રતીક આમથી ગામ ગોધાવટાના શમશાનની માલિપાથી આમ નીકળ્યું સાહેબ. અને આવી અને હાથની માલિપા ત્રિશૂળ હતું, ત્રિશૂળની માલિપા મારી મેલડીનું તેજ હમાઈ ગયું. તેજ હમાઈ ગયું અને પોતાના શરીરની માલિપા જેમ ભગવતીનો આવેશ આવે એમ શરીરની માલિપા શ્રેષ્ઠ રૂવાડા બેઠા થઈ ગયા છે.
આજ જેને આપણે ભુવા કહી છીએ સાહેબ, તે દી કઈ ભુવા નતા, પણ જેને એવો વિશ્વાસ હતો. આલાભાઈ બાંબા અને ગોકાભાઈ બે ભાળે એમ તેજ હમાઈ તો ગયું સાહેબ, પણ તેથી જમણા હાથની માલપા તીરસુળ લઈને વાડીના શેઢાની માથે એક ધૂળની ઢગલી કરીને માથે મારી મેલડીને વિહામો આપ્યો છે. આજની તારીખમાં તીરસુળ મોજૂદ છે. અરે ગામના બે પાંચ નાના બાળકો હતા, માં મેલડીના નામની જય બોલાવી છે. પણ તેથી પણ તેથી ગોકાભાઈ આલાભાઈ ને એટલું કીધું, ભાઈ હવે માતા મેલડી તો આવ્યા, આપણે ભાળવીએ એમ એનું પ્રતીક આવ્યું. મારા શેસ્ત્ર રૂમાડા બેઠા થઈ ગયા, પણ હવે મેલડીનું નામ શું રાખશું સાહેબ? કારણ કે સાહેબ ચાણકી અને ગોધાવટા બે ગામનું અહીં શમશાન છે. અને તેથી બે મળી અને એટલું કીધું કે જે મોઢાની માલપાથી આજ મેલડી બોલાવે ને એ નામ આનું રાખવું સાહેબ. અને તેથી ગોકાભાઈના મોઢાની માલપાથી એક જ શબ્દ નીકળ્યો, અઘોરીની મસાણી મેલડી સાહેબ આનું નામ રાખી દે. એ વેરણ વગડાની અઘોરીની મેલડી સાહેબ, મારી મેલડીનું નામ સંપાઈ ગયું. કારણ કે ગોધાવટાની માલપા હતા ત્યાં સુધી તો ખાલી મસાણી મેલડી જ હતું, પણ આ આવ્યા પછી જે માતાજીએ પેટની માલપાથી ઉબળકો આપ્યો ને જે મોઢામાંથી શબ્દ નીકળ્યો કે એક વેરણ વગડાની અઘોરીના શમશાનની મેલડી, અને માં મેલડી આસન વાળ્યું ઓ બાપ. પણ તેથી ગોકાભાઈની આંખોના ખૂણા ખાલી ભીના થયા ને, પણ વાડીના શેઠે બેઠી બેઠી તીરસુરની માલિપા મારી મેલડી ટગર ટગર જોતી હતી ને એટલું કીધું તું, જા મારા બાપ, એ મારા વિહામાં, મારા વિહામાં, દુનિયાની માલિપા દાણા નો જોતો, કોઈની સામે લાંબો હાથ નો કરતો, પણ દુનિયાની માલિપા એકવાર તારા હોઠ ખાલી ખુલે ને જીભ ઊંચી થાય ઈ પેલા તો હામન સોટી જાવ તારી મસાણી. મારી મેલડી મનની માલપા વિચાર કરે એ બા, એ બા, એ બા. માતા મેલડી વિચાર કરે સાહેબ, કોઈ દેવબડા નથી સાહેબ. ભગવાન હોય, માતાજી હોય, રામદેવજી મહારાજ હોય, દેવબડા નથી. તમારું આકીન મોટું છે સાહેબ. પણ તેથી ગોકાભાઈ અને આલાભાઈ હાથ જોડીને માતાજીના જયારે વિહામ આપ્યો તેથી મનમાં એક જ વર્તો કર્યો કે માડી જોજે હો, એમાં ગામની માલપાથી એક વગડાની માલપા તને લાવવાનું એટલું જ કારણ છે કે માડી અહીં ધોળા દીએ ઝાંઝવા બળે છે, ધોળા દીએ તારોડિયા દેખાય છે. અને તેથી મારી ભગવતી, મારી કાળુ ભુવાની કાળી નાગણી એટલું કીધું કે જા બાપ, આ દુનિયાની માલિપા શેઠાની માથે મારી મેલડીનો આ પગ પડે અને આની માલિપા એક નહીં પણ હિતેર શમશાનની માલિપા હુતા હોય, જો એક જ પડખું ફરવા દઉં તારી મેલડી નહીં બાપ. એક નહીં પણ આ જગ્યાની માલિપા હિતેર કદાચ ગમે એવો મોટા ઠીમ હોતા હોય અને જો એકઈને પડખું ફરવા દઉં તો હું કાળું ભુવાની કાળી નાગણી મેલડી નહીં. પણ બાપ ધાર્યું તો હવ આપે, ધાર્યું હવ આપે, પણ અણધાર્યું આપે ઈ મારી આ ગોકા ભુવાની મેલડી બેઠી છે. અને તેથી માતા મેલડીનું મંડાણ મંડાણું સાહેબ, તેથી કદાચ હવા પાલીનો તાવો કર્યો છે માતાજીને, ગૂગલનો ગાંઠિયો તેલનો તરસ્યો નાખીને આ જગની માથે જમાડી છે બાપ. પણ તેથી આસન વાળીને બેઠેલી મારી મેલડી એટલું જ બોલી હો સાહેબ, સમય સમય બલવાન છે, કોઈ પુરુષ બલવાન નથી, માણાનો સમય બલવાન હોય છે. ગોકા ભેવા મેઘલી અંધારી રાતે નિંદ્રાના આધીન બન્યા હતા અને તેથી મારી કુડા કંડિયાની કાળી નાગણી સપનાની માલિપા જઈ સપનાની માલિપા જઈને એટલું કીધું કે મારા ભુવા સાંભળ બાપુ, એક હું માતા વગડાની અઘોરીના શમશાનની મેલડી તે મને નામ પાડ્યું છે. દુનિયાની માલિપા ધાર્યું કામ કરીશ ને અણધાર્યું કરીશ, પણ જોજે મગજની માલિપા કોઈ દી ઘમંડ ન લાવતો હું કાંઈ કરું છું. જે કઈ કરવાનું છે એ મારે મેલડીને કરવાનું છે, તું તો એક ખાલી નિમિત્ત છો બાપ. અવરનવર સપનાની માલિપા માં ભગવતી મેલડી જાય, માં ને દીકરો બે વાત કરે સાહેબ. પણ એક દી ગોગા ભુવાને આ માં મેલડીના ધૂળના ધડીમલે સાહેબ આ વાડીના શેઠે મનની માલિપા એક એવો વર્તો આવ્યો સાહેબ. અને આ જે કાંઈ આપણે વાતો કરવી કોઈ હજાર વરખ, પાંચસો વરખ, સો વરખ વીતી નથી ગયા સાહેબ, કાલની વાતો છે. આપ બધા જોતા હોય, જાણ્યું હોય. તેથી એને મનની માલિપા વિચાર આવ્યો કે મારી મેલડી દેવ માડી, હવે તો તને અહીંયા રાજાય નમે, પરજાય નમે, હિન્દુ ને મુસલમાન બધાય નમે છે. મારી મારા મનની માલિપા એક ઓરતો છે કે એક તારા નામનો ટુકડો મારે પાંચ પંદર માણસો ના જમાડવા છે. પણ જોજે મારી મારા ખિસ્સા હોહરવા હાથ જાય છે, મારી પાસે સંપત્તિ નથી બાપ. અને સાહેબ આટલો ઓરતો કરીને રાતે હોઈ ગયા, રાતના બાર એકના ટકોરે પાછી મારી કાળી નાગણી ગઈ હો. એ ભુવા જાગ બાપ, આજ તારા મનની માલિપા ઓરતો હતો ને કે પાંચ પચીસ માણસને જમાડવા છે. જાઉં મેલડી તને ત્રાંબાના પત્રે લેખ કરી દઉં, પાંચ પચીસ ગામના, એક ગામના નહીં, ફરતા ત્રણ ગામને ધુમાડા બંધ આપ, હું મેલડી પૂરું કરી દઈશ. પણ સાહેબ વિશ્વાસ મોટો હોવો જોઈએ. તેથી ગોગા બુઆએ મેલડીને સપનામાં વાત કરી કે માડી જોજે, દુનિયામાં હું ગોગો જગતની માલિપા ખોટો પડું, પણ જગતમાં તારી સામે કોઈની લાંબી આંગળી થાય મને નહીં મંજૂર. અને તેથી મારી મેલડીએ કીધું કે જા બાપ, ફરતા ત્રણ ગામને ધુમાડા બંધ કર, ક્યાંથી આવે છે, કોણ લાવે છે ને કોણ ખાઈ જાય તારે નથી જોવાનું, તારે ખાલી મારો ધડીમલો હાંચવીને અહીં બેહવાનું છે. જાઉં મેલડી પૂરું પાડી દઈશ. અને સાહેબ એક દીના સમયે પાંચ હજાર માણાની હેઠ આ મારી મેલડી આ જગની માથે પાડી. પાંચ હજાર માણા સાહેબ. અને પછી તો સાહેબ તમે આગળ ઉપર જાણો છો, આ ગયા વર્ષમાં બાર દીકરીને પ્રભુતામાં પગલા માં મેલડીએ ભરાવ્યા છે. સાહેબ કોઈનું નામ નથી દેતો, પણ દુનિયાની માલિપા એક દી મારી કાળુ ભુવાની મેલડી કે જાજા મારા ગોકા ભુવા, દુનિયામાં મૂછુની માથે લીંબુ લટકતા હોય, પણ એકવાર જો અહીં આવે ને સલામ નો ભરાવું તો તારી.
મારી મેલડી તારો માલ રેઠો ફરે આ રણની માલપા. એ પણ મારી કોઈનો કોઈનો જાને મારી મેલડી તા. એ ઓલો માલ રે તમારો મેલડી. મારી કાંઈક વૈદ હકીમને કાંઈક મારી દુનિયાના ડોક્ટર.